नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે RSS સંઘ પ્રેરિત ક્રીડા ભારતી અખિલ ભારતીય અધિવેશન કર્ણાવતી ગુજરાતમાં ભવ્ય શુભારંભ તારીખ 26, 27, 28 ડિસેમ્બર 2025ના રોજ. ક્રીડાથી ચરિત્રનું નિર્માણ કરવા, ચરિત્રથી રાષ્ટ્રનું નિર્માણ કરવાના ધ્યેય સાધના અર્થે ક્રીડા ભારતી સંસ્થા દેશમાં સશક્ત ભારત અને સમર્થ ભારતના નિર્માણ માટેના ઉદ્દેશ્ય સાથે કાર્યરત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંકુલમાંના વિવિધ મંદિરોમાં દર્શન કર્યા અને કલ્કી નારાયણ ભગવાનની આરતી ઉતારી. સનાતન સતપંથની પ્રેરણાપીઠ સંસ્થા ઉત્તમ ઉદ્દેશ્યો ધરાવતી વિવિધ સંસ્થાઓને સંકુલમાં આયોજન કરવા માટે વિવિધ પ્રકારે સહયોગ આપતી રહે છે. કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે ક્રીડા ભારતી સંસ્થાના ત્રિદિવસીય અધિવેશનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા હતા. અમદાવાદ. સશક્ત ભારત, સમર્થ ભારતના નિર્માણ અર્થે સનાતન સતપંથ સંસ્થાના શ્રી કલ્કી નારાયણ તીર્થધામ પ્રેરણાપીઠ પિરાણા ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત સંસ્થા ક્રીડા ભારતીના યોજાયેલ અખિલ ભારતીય અધિવેશનના ઉદ્ઘાટન સત્રમાં આજે સવારે મુખ્ય અતિથિ તરીકે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા હતા અને પ્રેરક પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે પ્રેરણા પીઠાધીશ્વર જગતગુરુ જ્ઞાનેશ્વરાચાર્યજી મહારાજે હેલિકોપ્ટર દ્વારા પધારેલા મુખ્યમંત્રીશ્રીનું ભાવભીનું સ્વાગત કરી શાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને આશીર્વાદ આપ્યા હતા તથા ગૌરક્ષા, ધર્મરક્ષા અને રાષ્ટ્રરક્ષા અર્થે સમર્પિત સંસ્થાનું પ્રતીક મોમેન્ટો ભેટ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ લીધેલી તીર્થધામ સંકુલની મુલાકાત દરમિયાન ભૂપેન્દ્રભાઈએ સંકુલમાંના વિવિધ મંદિરોના દર્શન કર્યા હતા, કલ્કી નારાયણ ભગવાનની આરતી ઉતારી હતી. આ સાથે કેન્દ્રીય મંત્રી મા શ્રી મનસુખભાઈ માંડવિયા, યુવા એવં ખેલ તથા શ્રમ એવં રોજગાર મંત્રી, ભારત સરકાર દ્વારા આ કાર્યક્રમમાં દર્શન કરી હાજરી આપી હતી. સંસ્થાના મુખ્ય ટ્રસ્ટી હર્ષદભાઈ પટેલે સંસ્થાની સેવાભાવી પ્રવૃત્તિઓનો પરિચય આપ્યો ત્યારે મુખ્યમંત્રીશ્રીએ આનંદ વ્યક્ત કરી સંસ્થાની પ્રવૃત્તિઓને બિરદાવી અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે ટ્રસ્ટી પ્રવીણભાઈ જાદવાણી હાજર હતા એમ સંસ્થાના ટ્રસ્ટી દેવજીભાઈ પટેલે પત્રકારોને જણાવ્યું હતું. આ ત્રિદિવસીય અધિવેશનમાં ભારતભરમાંથી 1200થી વધુ પ્રતિનિધિઓએ ભાગ લીધો છે અને 2000થી વધુ રહેવાની વ્યવસ્થા ધરાવતા અદ્યતન સંકુલમાં જ તેમને માટે રહેવાની વ્યવસ્થા કરાઈ છે. આ સંકુલમાં વિવિધ મંદિરો, બાળકો માટે ગેમ ઝોન, યાત્રાળુઓને આરામ કરવા માટે ઉદ્યાનની વ્યવસ્થા છે, પ્રદર્શન વિભાગ છે. વિનામૂલ્યે ભોજન પ્રસાદનો લાભ દરરોજ સેંકડો પ્રવાસીઓ લે છે. કર્ણાવતી નિગમની વિવિધ બસો દ્વારા દરરોજ યાત્રાળુઓ દર્શનાર્થે નિયમિત મુલાકાત લેતા રહે છે. આજના આ સત્રમાં વિશેષ ઉપસ્થિત રહેનાર મહાનુભાવોમાં ક્રીડા ભારતીના અધ્યક્ષ શ્રી ગોપાલ સૈની, કાર્યાધ્યક્ષ શ્રી ચૈતન્ય કશ્યપ, મહામંત્રી શ્રી રાજ ચૌધરીનો સમાવેશ થાય છે. 28 તારીખે બપોરે સમાપન સત્રમાં મુખ્ય અતિથિ તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શ્રી આલોક કુમારજી, ભારત સરકારના યુવા અને ખેલ તથા શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા, ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી હાજર રહેશે.
ક્રીડાથી ચરિત્રનું નિર્માણ કરવા, ચરિત્રથી રાષ્ટ્રનું નિર્માણ કરવાના ધ્યેય સાધના અર્થે ક્રીડા ભારતી સંસ્થા દેશમાં સશક્ત ભારત અને સમર્થ ભારતના નિર્માણ માટેના ઉદ્દેશ્ય સાથે કાર્યરત છે. પોતાના ઉદ્દેશ્યને સિદ્ધ કરવા માટે સમાજની પ્રત્યેક વ્યક્તિને રમતગમતના માધ્યમ સાથે જોડી સ્વસ્થ જીવનશૈલી અપનાવવા તથા ભારતીય સંસ્કૃતિ અને પરંપરાથી પ્રેરિત કરવા હેતુ સંસ્થા સતત વિવિધ આયોજનો કરતી રહે છે. આવા કાર્યોને પાર પાડવા ક્રીડા ભારતી સંસ્થા પોતાના કાર્યકર્તાઓ માટે દર 3 વર્ષે રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરે છે. સનાતન સતપંથની પ્રેરણાપીઠ સંસ્થા ઉત્તમ ઉદ્દેશ્યો ધરાવતી વિવિધ સંસ્થાઓને સંકુલમાં આયોજન કરવા માટે વિવિધ પ્રકારે સહયોગ આપતી રહે છે. તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે ક્રીડા ભારતી સંસ્થાના ત્રિદિવસીય અધિવેશનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધાર્યા હતા. તીર્થધામ પ્રેરણાપીઠને હર હંમેશ સાથ, સહકાર અને સહયોગ આપતી GPMC ન્યૂઝના રિપોર્ટર નીરવ પટેલ સાથે દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC News 24x7 live.